આ માત્ર માળા નહીં, માં મેલડીનો આશીર્વાદ છે. જો તમે માં મેલડીના સાચા ભક્ત છો ને, તો આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એવી તુલસીની માળા જે ભક્તિ સાથે ભાગ્ય પણ બદલશે. મિત્રો, ટૂંક સમયમાં માં મેલડી માતાનો જન્મદિવસ આવી રહ્યો છે, ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ. આ પવિત્ર અવસરે ભક્તો માટે એક ખાસ અને આશીર્વાદ રૂપી તુલસી માળા લઈને આવ્યા છીએ. માં મેલડી પેડલ તુલસી માળા એકસો આઠ મણકા, જે શુદ્ધ અને ઓરિજિનલ તુલસીથી બનેલી અને મધ્યમાં સુંદરમાં મેલડી માતાનું પેડલ અને એકસો ને આઠ મણકા, જે જાપ, ધ્યાન અને ભક્તિ માટે શ્રેષ્ઠ રહેશે. દરેક મણકામાં ભક્તિ છે અને પેડલમાં છે માં મેલડીનો સાક્ષાત આશીર્વાદ. હવે વાત કરીએ તુલસી માળાનું આધ્યાત્મિક મહત્વ. તુલસી હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર માનવામાં આવે છે. તુલસીની માળા ધારણ કરવાથી મનમાં શાંતિ, એકાગ્રતા આવે છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જાપ, ધ્યાન અને પૂજામાં મન તરત જ જોડાય છે. ભક્તિ સાથે આત્મવિશ્વાસ અને સકારાત્મકતા વધે છે. એકસો આઠ મણકાની માળા જાપ માટે શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે મન, શરીર અને આત્માને સંતુલિત કરે છે. હવે વાત કરીએ માં મેલડી પેડલનું મહત્વ. આ માળામાં મધ્યમાં આવેલું માં મેલડી માતાનું પેડલ, જે માં મેલડીના ચરણોમાં સંપૂર્ણ શ્રદ્ધા અને સમર્પણનું પ્રતીક છે. ઘણા ભક્તો માને છે કે મેલડી સાથેની માળા પહેરવાથી માં મેલડીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. દુઃખ, ભય અને અડચણોમાંથી રક્ષણ મળે છે. ઘર અને વ્યવસાયમાં પણ સુખ અને સમૃદ્ધિ વધે છે. તો પછી આ મેલડી માતાની પેડલવાળી માળા જન્મોત્સવ પર જ કેમ ખાસ છે? કારણ કે માં મેલડી માતાના જન્મોત્સવના દિવસે નવી તુલસીની માળા ધારણ કરવાથી અત્યંત શુભ માનવામાં આવે છે. ઘણા ભક્તો આ દિવસે નવી માળા પહેરીને માં મેલડીને પ્રાર્થના કરે છે અને જાપ અને આરતીમાં પણ આ માળાનો ઉપયોગ કરે છે. પોતાના પરિવાર માટે સુખ શાંતિની કામના કરે છે. તો વાત કરીએ તુલસી માળાના ફાયદા, જે મનને શાંતિ અને એકાગ્રતા આપે છે, નકારાત્મક ઉર્જાથી રક્ષણ કરે છે, જાપ ધ્યાનમાં મન તરત જ જોડાય છે, ભક્તિ સાથે આત્મવિશ્વાસ વધે છે. આ માળા પહેરવાથી એવું લાગે છે કે માં મેલડી હંમેશા તમારી સાથે હોય. મેલડી માતાના જન્મોત્સવના દિવસે જો તમે આ માળા ધારણ કરો ને, તો ભક્તિ અનેક ગણી વધી જાય છે. ઘણા ભક્તો જન્મોત્સવના દિવસે નવી તુલસી માળા પહેરીને માં મેલડીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તો પછી આ મેલડી માતાના પેડલવાળી માળા તમને ક્યાં મળશે? આ પવિત્ર માળા તમને મળશે સુરતથી શ્રી ગેલઅંબે માળા પૂજા ભંડાર, જે તમને ઓલ ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને, ફ્રી ડિલિવરી સાથે, કેશ ઓન ડિલિવરી સાથે તમારા ઘર સુધી પહોંચાડી દેશે, એ પણ સુરતથી સીધું તમારા ઘરે. તો ઓર્ડર માટે નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરો. મેલડી માતાના જન્મોત્સવ નિમિત્તે લિમિટેડ સ્ટોક હોવાથી વહેલાના પહેલા ધોરણે નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને ઓર્ડર આપી શકો છો. માળા માત્ર ગળામાં નહીં, પણ વિશ્વાસ દિલમાં હોવો જોઈએ. માં મેલડી જેના પર કૃપા કરે ને, તેને કોઈ રોકી શકતું નથી. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો. માં મેલડી માતાને જો તમે ભક્ત હોય ને, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય માં મેલડી લખી દેજો. જય માતાજી.